Ankleshwar એ ડિવિઝન પોલીસે ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા 2.75 લાખની કિંમતના 13 મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા. તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ કાર્યવાહી, તો મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોમાં ખુશી જોવા મળી. વિગતે વાત કરીએ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા 2.75 લાખની કિંમતના 13 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલા મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા કે જેને ટ્રેસ કરીને મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. પોલીસે રૂપિયા 2.75 લાખની કિંમતના 13 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા છે. તો જે મોબાઈલ ચોરી અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સૌપ્રથમ ગૂગલ પરથી www.ceir.gov.in પર જવાનું કે જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે કે જેના આધારે તમે તમારા ચોરી થયેલ મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો. આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો.